Ahmedabad Airport પરથી કરોડો રૂપિયાનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. બેંકોકથી યુવતી પાસેથી કસ્ટમ વિભાગે ચાર કરોડનો ગાંજો જપ્ત કર્યો. યુવતીની મિસિંગ બેગમાંથી હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. યુવતીએ પોતાની બેગ ગુમ થઈ હોવાની નોંધાવી હતી ફરિયાદ. કસ્ટમ વિભાગે ગાંજો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બેંકોકમાંથી આવતી યુવતી પાસેથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. અમદાવાદ એરપોર્ટ પરથી કરોડો રૂપિયાનો આ હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. બેંકોકની યુવતી પાસેથી કસ્ટમ વિભાગે ચાર કરોડનો ગાંજો જપ્ત કર્યો છે. યુવતીની મિસિંગ બેગમાંથી હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. પોતાની બેગ ગુમ થઈ હોવાની આ યુવતીએ ફરિયાદ નોંધાવી હતી. કસ્ટમ વિભાગે ગાંજો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ એરપોર્ટ પરથી કરોડો રૂપિયાનો આ હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. બેંકોકની યુવતી પાસેથી કસ્ટમ વિભાગે ચાર કરોડનો ગાંજો જપ્ત કર્યો છે. યુવતીની મિસિંગ બેગમાંથી હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. પોતાની બેગ ગુમ થઈ હોવાની આ યુવતીએ ફરિયાદ નોંધાવી હતી. કસ્ટમ વિભાગે ગાંજો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.